આ સેવા કેમ્પમાં ડોક્ટર સચિન અને ડોક્ટર પિયુષ પાયલોટ દેવસીભાઈ ભાઈ ભાવિનભાઈ તથા અશોક કુમાર ચંદી સેવા આપી હતી સ્થાનિક ગ્રામજનો અને પશુપાલકોએ આ કેમ્પથી ખૂબ સંતોષ વ્યક્ત કર્યો હતો અને આવા આરોગ્યલક્ષી કેમ્પો સતત યોજાતા રહે તેવી માંગ પણ વ્યક્ત કરી હતી આ પ્રકારના કાર્યક્રમો ગ્રામ્ય વિસ્તારોમાં પશુધનના આરોગ્યને મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ સાબિત થઈ રહ્યા છે